અભિનેત્રી કંગના રણૌત ફિલ્મોમાં કામ કર્યા બાદ હવે આવશે રાજનીતિમાં અને લડશે ચૂંટણી. નમસ્કાર, હું છું આપની સાથે સાઈમા સૈયદ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. Bollywood અભિનેત્રી કંગના રણૌત ચૂંટણી લડે તેવી ચર્ચાઓ ચાલી રહી છે, ત્યાં જ હવે તેમના પિતાએ આ ચર્ચાઓ પર ફૂલ સ્ટોપ લગાવી દીધો છે. કંગનાના પિતાએ તેના લોકસભા ચૂંટણી લડવાની વાત સ્વીકારી છે. જોકે પિતાએ કહ્યું છે કે ભાજપ નક્કી કરશે કે તેમની દીકરી કંગના ક્યાંથી ચૂંટણી લડશે. અભિનેત્રી કંગના રણૌતના પિતા અમરદીપે સ્પષ્ટ કર્યું છે કે કંગના ભાજપની ટિકિટ પર જ ચૂંટણી લડશે, પરંતુ તે ક્યાંથી ચૂંટણી લડશે એ વાતને પાર્ટી નેતૃત્વ જ નક્કી કરશે. મોટી વાત એ છે કે કંગનાએ 2 દિવસ પહેલા કુલ્લુમાં પોતાના ઘરે ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા સાથે પણ મુલાકાત કરી હતી. મુલાકાત બાદ તેમની ચૂંટણી લડવાની ચર્ચાઓ વધુ થઈ હતી, પરંતુ હવે પિતાએ સ્પષ્ટ કરી દીધું છે કે કંગના ચૂંટણી લડશે જ. ગયા અઠવાડિયે હિમાચલના બિલાસપુરમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ તરફથી સોશિયલ મીટ કાર્યક્રમ કરવામાં આવ્યું હતું. તેમાં પણ કંગના પહોંચી હતી અને કહ્યું હતું કે આરએસએસની વિચારધારા તેમની વિચારધારાથી મેળ નથી કરતી. જણાવી દઈએ કે કંગનાના મંડી લોકસભા સીટ કે પછી ચંડીગઢથી ચૂંટણી લડવાની ચર્ચાઓ છે. મહત્વનું છે કે ફિલ્મ અભિનેત્રી કંગના રણૌત મૂળ મંડી જિલ્લાના સરકારઘાટ વિધાનસભા ક્ષેત્રથી ભાંબલા ગામની રહેવાસી છે અને તેમણે મનાલીમાં પોતાનું એક ઘર પણ બનાવ્યું છે. તેમનો પરિવાર હવે મનાલીમાં જ રહે છે. આવી જ અન્ય લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોડાયેલા રહો અમારી સાથે New Gujarati News પર.